અત્યારે હાલ જે કમ કોમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મે બી થોડો પાંચ સાત ટકાનો ફેસમાં દસ પાંચથી દસ ટકા જેટલો વધારો મેડિસિન સ્કીન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને મીડિયાટિકમાં થોડો વધારો થયો છે દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે આપણી પાસે ગાંધીનગર જીએમએસએલથી દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં મળી ગયો છે અને અત્યારે સ્નેક બાઇટ માટેના જે એસવી હોય છે એ પણ પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં આવી ગયા છે એટલે દવા બાબતે કોઈ અત્યારે કોઈ સમસ્યા નથી અત્યારે સિઝન ચેન્જ થાય છે એટલે થોડા વાયરલના દર્દીઓ તો હોય છે પણ એમાં સિમ્ટોમેટિક સિવાય કોઈ દવા આપવાની હોતી નથી બાકી સામાન્ય રીતે મોટાભાગની દવાઓ અત્યારે ઉપલબ્ધ છે હાઈ ફ્લુઇડ એન્ટીબાયોટિક્સ એએસવી એસવી મેં અગાઉ કીધું તેમ એન્ટી સ્નેક વિનમ તમામ સેન્ટરોમાં એએસવીનો જથ્થો ગાંધીનગરથી પૂર્જા પ્રમાણમાં ફાળવાઈ દેવામાં આવે છે અને જેથી કરીને કોઈ પણ સ્નેક બાઇટના બી કોઈ પણ ઇમરજન્સી કેસીસ આવે નાના સેન્ટરોમાં પણ આવે તો ત્યાં પણ એ બધી ઉપલબ્ધ છે જે રાજ્ય સરકાર તરફથી ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે